નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sama indoor sports complex, Sama road ખાતે નૂતન વિદ્યાલયનું વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોગાસન, મલખમ, સૂર્ય નમસ્કાર, પિરામિડ, વિવિધ પ્રકારની દોડ, વિવિધ પ્રોપની સાથે ડ્રીલ શાળાના 900 જેટલા બાળકોએ રજૂ કરી હતી. બાળકોની રમતગમત પ્રત્યેની અભિરુચિ વધે, રમતગમત તેમના રોજિંદા જીવનમાંનો એક ભાગ બને તેવા હેતુથી શાળા દ્વારા આજે આયોજન છે તે કરવામાં આવ્યું. એક નવી પ્રણાલી પાડવા માટે શહેરના પેરા એથ્લીટ રાકેશ મોદી, જય ભોલે દવે અને સતીશ રાણા, જેઓએ નેશનલ ગેમ્સમાં તથા ખેલો ઇન્ડિયામાં મેડલ મેળવ્યું છે, તેઓનું શાળા દ્વારા સન્માન કરવામાં આવ્યું, જેથી કરી શાળાના બાળકો આ પેરા એથ્લેટિકના જીવનમાંથી પ્રેરણા મેળવી શકે અને સમાજનું, દેશનું નામ રોશન કરી ભારતને વિશ્વગુરુ બનાવવાનો એક અનોખો માર્ગ તૈયાર કરી શકે તે હેતુથી જ આજે નૂતન વિદ્યાલય ખાતે વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે આપ અહીંયા નૂતન વિદ્યાલયના વાર્ષિક ઉત્સવમાં આવ્યા છો, તો તમને બી સન્માનિત કરવામાં આવ્યા છે આજે, તો આજે કેવી લાગણી અનુભવાઈ રહી છે?
મને ખૂબ જ હર્ષની લાગણી અનુભવ થાય છે, કારણ કે પહેલીવાર આવી રીતે કોઈ સ્કૂલે પેરા લોકોને, હેન્ડીકેપ લોકોને આમંત્રિત કર્યા છે, જે એમના બાળકોને પ્રોત્સાહિત થાય એ હેતુથી. એ ખરેખર ખૂબ સારી વાત છે. અને દરેકના જીવનમાં હેલ્થ અને પૈસા એ બે બહુ મહત્ત્વના છે અને હેલ્થ ફક્ત ને ફક્ત ફિઝિકલ સ્પોર્ટ્સ, ફિઝિકલ ફિટનેસ એટલે કે સ્પોર્ટ્સ છે અને કોઈપણ આવી પ્રવૃત્તિથી થાય છે. પેરામાં વિવિધ રમતોમાં અમે લોકોએ સ્વિમિંગમાં, પેરા સ્વિમિંગમાં, હું, મારા મિત્રો ટેબલ ટેનિસમાં એવી રીતે ભાગ લીધેલ છે રાષ્ટ્રીય કક્ષાએ. અને એ જોઈને આમાંના અમુક બાળકો જો ખરેખર મોટિવેટ થશે તો અમે એના માટે ખૂબ અમારા માટે ગર્વ અનુભવીશું કે ખરેખર આ જો અને નૂતન વિદ્યાલય આ પહેલીવાર આવી રીતનું હેન્ડીકેપ લોકોને બોલાવીને જે સન્માન કર્યું છે એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું નૂતન પરિવારનો. Rakesh Modi, Society for the Physically Handicap, Fatehganj.
હા સાહેબ, આજે જે વાર્ષિક ઉત્સવ મહોત્સવ રાખવામાં આવ્યો, શું કહેશો?
આજે અમારી નૂતન વિદ્યાલય સમા એનો વાર્ષિક ઉત્સવ રાખવામાં આવ્યો છે 10/1/2024, 2024ની શરૂઆતમાં જ. આમ તો અમારી શાળામાં દર વખતે વાર્ષિકોત્સવ રાખવામાં આવે છે, આ વખતે રમતોત્સવ અમે રાખ્યો છે. એનો ઉદ્દેશ્ય એ છે કે આવી રમતો બાળકો જુએ અને એમનામાં કંઈક એના માટે રમવા માટેની પ્રેરણા આવે. નહીં તો આજકાલનું જે આપણે જોઈએ છે કલ્ચર કે બધું મોબાઈલ અને વિડીયો પર બાળકો વધારે વ્યસ્ત રહેતા હોય છે, એટલા માટે એમની શારીરિક ક્ષમતા જે હોવી જોઈએ એ ક્ષય થતી જાય છે. અને એટલે બાળકો શારીરિક રીતે પણ સક્ષમ બને અને રમતોમાં વિશેષ ધ્યાન આપે, રમે, અને આ રમતો એમના જીવનની અંદર વણાઈ જાય એટલા માટે આ એક સ્પેશિયલ અમે કાર્યક્રમ રાખ્યો છે, વાર્ષિક રમતોત્સવ. અને એમાં પાછા અમે જે મહેમાનોને બોલાયા છે એ મહેમાનો એવા છે કે જનરલી આપણે બધા બીજા બધાને મોટા મોટા વીઆઈપીસને બોલાવતા હોય છે, પણ આ વખતે એવા આપણા ગેસ્ટ છે કે જે લોકોએ એમની કેટલીક શારીરિક મુશ્કેલીઓ હોવા છતાં પણ એમને ઘણી બધી મોટી અચીવમેન્ટ પ્રાપ્ત કરી છે, એવા રાકેશભાઈ મોદી, જય ભોલેભાઈ દવે અને સતીશભાઈ રાણા, કે જે પેરા એથ્લીટ્સ છે અને એમને એમાં બહુ મોટી સફળતા હાંસલ કરેલી છે. તો એ લોકોને પણ અમારા વિદ્યાર્થીઓ જુએ અને એમનામાંથી પણ એ લોકો પ્રેરણા મેળવે એટલા માટે એમના અમે અહીંયા આમંત્રણ આપેલું છે.
આપનું નામ?
મારું નામ વિજયકુમાર એસ પ્રજાપતિ, પ્રિન્સિપાલ, નૂતન વિદ્યાલય.